મહાદેવ, હે મા ભવાની, હું પ્રણામ કરું છું. આપના પુત્ર ગણેશજીની હું વંદના કરું છું. હે શિવ, હે માતા શિવાની, આપ અમારા માતા પિતા છો. આપણા સૌના માતા પિતા કોણ છે? શરીરના માતા પિતા તો બદલતા જ રહે છે ભાઈ. જન્મે જન્મે કેટલા માતા પિતાને ધારણ કર્યા છે, કેટલા માતા પિતાને છોડ્યા છે, અગણિત સંખ્યા ન વિદ્યતે. પરંતુ મૂળ માતા પિતા, માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વર, આપણા મૂળ માતા પિતા છે. સંતાન કોણ? તો કે માતા ભવાનીના. પિતા કોણ? તો કે મહાદેવ છે. જેટલા શિવ ભક્તો છે એ અમારો પરિવાર છે, અમારું કુટુંબ છે.
માતા ચ પાર્વતી દેવી, પિતા દેવો મહેશ્વર,
પાર્વતી પિતા દેવો મહેશ્વર. હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. બાંધ
માતા ચ પાર્વતી દેવી, પિતા દેવો મહેશ્વર,
પિતા દેવો મહેશ્વર, બાંધવા શિવ
બાંધવા શિવ ભક્તા ચ
સ્વદેશો ભુવનમ
ત્રયમ
સ્વદેશો ભુવનમ.
ત્રયમ.
આપણે સોનો સ્વદેશ તો કે એક ભુવન નહીં, ત્રિભુવન આત્મા વિચરણ કરે છે. આજે મૃત્યુ લોકમાં છે, બીજા જન્મ અન્ય કોઈ લોકમાં હોઈ શકે. એક બ્રહ્માંડ નહીં, 14 બ્રહ્માંડ. એક બ્રહ્માંડમાં કરોડો પૃથ્વીઓ છે, કરોડો સૂર્ય છે એક બ્રહ્માંડમાં. એવા 14 બ્રહ્માંડના સંશોધન આપણા ઋષિમુનિઓ કર્યું છે. અંતે એમ કહ્યું કે 14 બ્રહ્માંડનું સંશોધનમાં કરી શક્યા છે. પાછળ કહી દીધું અનંત કોટી બ્રહ્માંડ. ત્યારે આપણા શાસ્ત્રોમાં આપણે ભણીએ તો ખબર પડે કે પૃથ્વીની કોઈ ગણના જ નથી આ બ્રહ્માંડમાં. પૃથ્વીને રજ સમાન કહે છે. રજ મતલબ બપોરના 12 વાગ્યા હોય, દેશી નળિયાનું ઘર હોય ને એક સુંદર સૂર્યનું કિરણ પડતું હોય ઘરની અંદર, ને એમાં ઝીણી ઝીણી રજ ઉડતી હોય છે. બાળકો ઘણીવાર એ પકડવાની કોશિશ કરતા હોય છે. એક ચાંદરડું એક સ્તંભ જેવું લાગતું હોય છે, તેની અંદર ઝીણી ઝીણી રજ ઉડતી હોય છે. એ રજ સમાન આ પૃથ્વી છે. તો આ ગજના શરીરની કિંમત કઈ? દુર્લભ મનુષ્ય દેહો દેહી નામ ક્ષણભંગુર.
સ્વદેશો ભુવનમ ત્રય માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વર. તમારે જાણ ખાતર એક વાત કહું તમને હું. આપણે રોજ ભગવાનને અમે બોલીએ તમે છે માતા છે પિતા, એ ખરેખર શિવ માટે બોલાણું છે. ભલે એવું નથી હું કહેતો કે તમે કોઈના સામે નહીં બોલો, કોઈ પણ દેવી દેવતાઓના સામે તમે બોલી શકો છો, તેનો વિરોધ નથી. આ તો સમજવાની વાત છે, કોઈની ખંડન કરવાની વાત નથી, પણ મૂળ વાત સમજવાનો પ્રયાસ કરવાનો છે આપણે. આ સિર્ફ મહાદેવ માટે બોલાણું છે. પછી તમે કોઈ પણ દેવી દેવતાઓની સામે બોલી શકો છો, ગુરુજનોની સામે બોલી શકો છો, પણ ખરેખર જો ગહેરાઈથી આપણે જોઈએ તો મહાદેવ માટે કહેવાનું છે. અને આપણે રોજ બોલતા હોય છે અને કંઠસ્થ હોય છે, અને એટલું જેને કંઠસ્થ ન હોય ને એને સમજી જવું છે કે આપણું જીવન કેટલું રૂપાળું છે. આશા રાખું છું તમને સૌને મુખપાઠ છે, સાથે બોલવાનો પ્રયાસ કરજો. આપની પણ સુંદર ધ્વનિ વાયુમંડળમાં મિશ્રિત થાય. સુંદર આનંદદાસ બાપુની તપસ્થલી છે અને પ્રિય ભૂમિ છે. ધીંગેશ્વર મહાદેવનું સ્થાન છે અને મહાદેવની કથા છે. કોઈ પણ સ્તોત્ર, કોઈ પણ પ્રાર્થના, કોઈ પણ સ્તુતિ, કોઈ પણ સ્તવન એકવાર બોલીએ, એકમ વા કોટી ગુણિતમ, કરોડ ગુણું તેનું પુણ્ય મળે છે. તેથી આશા રાખું છું સરળ છે, સાથે બોલવાનો પ્રયાસ કરજો.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ,
ચ પિતા બોલીએ બોલીએ, અવાજ નિકાલીએ.
ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ,
ત્વમેવ વિદ્યા ત્રિવિણમ ત્વમેવ. હે મહાદેવ, હે મહાદેવ.
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
સર્વમ અંતિમ પંક્તિ દર્શાવે છે તમે દેવોના પણ દેવ હે મહાદેવ. બોલીએ ફિર સે.
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
સર્વમ મમ દેવ. દરેક દેવતાઓના દેવ હે મહાદેવ, હું તમને પ્રણામ કરું છું. ભગવાન વ્યાસજી એમ કહે છે કે તમારા ગુણગાન ગાવા માટે હું સમર્થ નથી, હું અસમર્થ છું. ન ત્વે તદ વર્ણયામહે. કેટલી સરસ વાત કરી છે.
ભગવાન મહર્ષિ વેદવ્યાસ જેવા સામર્થ્યવાન કોણ હોઈ શકે છે? એમને પણ ઊંચા હાથ કરીને કહી દીધું કે હું તમારો મહિમા ગાવા માટે સમર્થ નથી, અસમર્થ છું. મારી વાણીને પવિત્ર કરવા માટે આપનો હું મહિમા ગાઉં છું. અને એક વાત કહેતા ખૂબ આનંદ થાય છે, મહર્ષિ ભગવાન વેદવ્યાસજી મહાદેવના પરમ ભક્ત છે. જે કાંઈ તેમની પાસે સામર્થ્ય છે શિવ ઉપાસનાથી પ્રાપ્ત થયું છે. આ એક શ્લોકમાં ભગવાન વ્યાસજીને પણ પ્રણામ કરીએ, કારણ કે ગાદી ભગવાન વ્યાસની છે અને જે કાંઈ અમે બોલીએ છીએ ભગવાન મહર્ષિ વેદવ્યાસનો પ્રસાદ પણ છે.
નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લાર વિંદાયત પત્રનેત્ર યેન ત્વયા ભારત
વિશાલ ફુલ્લા ભારત
પૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ.
ભગવાન મહર્ષિ વેદવ્યાસજી બહુ જ બધી યાત્રાઓ કરી, દૂર દૂર એક એક તીર્થ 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 તીર્થમાં ગયા. અને તીર્થ યાત્રા કરતા કાશી વિશ્વનાથના સાનિધ્યમાં આવ્યા. કાશી નગરીમાં પ્રવેશ કર્યો. કાશીનગરમાં પ્રવેશ કરતા જ જ્યાં નજર કરે ત્યાં શિવલિંગ શિવલિંગ શિવલિંગ. અને કાશીમાં એક શિવલિંગ નથી, લિંગમયો કાશી ખલુ કાશી, પૂરી શિવલિંગોથી ભરી આ કાશી નગરી છે. જેટલા ધરતી પર શિવલિંગો છે ને એટલા બધા શિવલિંગો કાશીનગરમાં છે. કાશીની શોભા છે કાશીની નાની નાની ગલીઓ, એક એક ગલીમાં મહાદેવજી બિરાજે છે. અને કાશીની કોઈ પણ ગલીમાં તમે જાઓ એટલે એ કાશીની નાનકડી એવી ગલી એ ગંગાના કિનારે પહોંચતી હોય છે. કોઈ દી ભૂલા ન પડીએ આપણે. કોઈ પણ ગલીમાં તમે ચડી જાઓ, ચાલવા લાગો એટલે ગંગાનો ઘાટ આવી જાય. અને એટલા બધા શિવલિંગો કાશીનગરમાં છે, આ કલ્પનીય. ભગવાન વ્યાસજીને થયું અસમંજસ, કે આ શિવલિંગની ઉપાસના કરું? અંતે અંદરથી અવાજ ઉઠો, આ કાશીના મધ્યમાં જે મહાદેવ બિરાજે છે જેનું નામ મધ્યમેશ્વર મહાદેવ છે. ત્યારે કાશીમાં જાઓ ને તો થોડા દિવસ રોકાવું. આપણા ગુજરાતીઓ શું છે, યાત્રા બહુ કરે પણ ભાગમ ભાગ યાત્રા કરે.
તીર્થમાં રોકાવું, તીર્થોનો અહેસાસ કરવો, તીર્થોનો વાઇબ્રેશનનો અનુભવ કરવો, ઋષિમુનિ તપસ્યાનો અનુભવ કરવો, પણ નહીં. બસ આપણા શાસ્ત્રોમાં કહ્યું તીર્થ નિવાસ કરવો. આમ તો એવું કહ્યું છે કે વ્યવહાર પૂર્ણ થઈ જાય અને વ્યવહાર પૂર્ણ થયા બાદ બાકીની શેષ આયુ વિશેષ પ્રકારે તીર્થોમાં રહેવું. અને આવા ઘણા બધા મેં જોયા છે ડાહ્યા માણસો કે બધું છોડી પોતાની થોડી ઘણી મૂડી હોય લઈ અને તીર્થોમાં નિવાસ કરતા હોય છે. બાકીનું રહેલું જીવન ભગવાનને સમર્પિત કરતા હોય છે. ઘરમાં હાડાડ થવું એના કરતા તીર્થોમાં જતું રહેવું શું ખોટું ભાઈ? હે, વેદના નહીં થાય છોડવાની, બાકી અંત સમયે તો છોડવું પડશે જ. પણ ભગવાનને પ્રાર્થના પણ કરીએ, ઉર્વારુકમે બંધનાત મૃત્યુ મુક્ષી મામૃતા, એવી રીતે મને માયાના બંધનોમાંથી મુક્ત કરાવજે ભગવાન, અમને કે અમારા પરિવારને વેદના ન થાય, પીડા ન થાય. તો ક્યારે કાશીમાં જવાનું થાય તો મધ્યમેશ્વર મહાદેવ એ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીની તપસ્થલી છે. અત્યારે જે તમે જોઈ રહ્યા છો ટીવીમાં એ મધ્યમેશ્વર મહાદેવ છે. અને કાશીમાં રોકાણ કરી ગલી ગલીમાં મેં શિવલિંગને મળ્યો છું. આવી બધી ગલીઓ છે, એમાં સ્થાનિક માણસને સાથે રાખવા પડે છે. અને પૂરી રેકોર્ડિંગની ટીમ સાથે એક એક મહાદેવને મળ્યા છે. વ્યાસ કાશી પણ છે, ત્યાં વ્યાસેશ્વર મહાદેવનું બહુ જ પ્રાચીન ભગવાન શિવજીનું સ્થાન પણ છે. આ છે વ્યાસેશ્વર મહાદેવ. આપણે ગુજરાતીઓ બહુ ઓછા જાય, નહીં વાત જતા જ નથી સમજો. ભગવાન મહર્ષિ વેદવ્યાસ દ્વારા સ્થાપિત છે વ્યાસ નગરી, વ્યાસ કાશી, વ્યાસેશ્વર મહાદેવ. જેટલો સમય મળ્યો તેટલો ભગવાનના ચરણોમાં વિતાવવો જોઈએ. અને તમારા સૌના ભાગ્યની સરાહના કરું છું એ ઘણા ઘણા ઉદ્યોગપતિઓ, ઘણા ઘણા બિલ્ડરો કેટલું કામ વ્યવસાય છોડીને તમે ભગવાનની કથામાં બેઠા છો. મેં giribapu હૃદયથી પ્રણામ કરું છું. તમારા સૌની ઉપસ્થિતિને હૃદયથી હું આદર કરું છું. કારણ કે શિવ મહાપુરાણમાં કહ્યું છે કે વક્તાનો ભગવાન કોણ? કથા સાંભળે છે એ શ્રોતા. અમારા ભગવાન કોણ? કથા સાંભળનાર શ્રોતા અમારા ભગવાન છે. અને શિવપુરાણમાં કહ્યું છે રુદ્રા એવ નઃ સંશય, ઇસમેં કોઈ સંશય નહીં. મહાપુરુષોનું મંતવ્ય છે કે જે કોઈ કથા સાંભળે છે એ સાક્ષાત રુદ્ર તુલ્ય છે. એટલે અમારા માટે તમે સાક્ષાત શંકર ભગવાન છો, હું તો તમારો પૂજારી છું.
શબ્દોરૂપી પુષ્પ લઈને તમારી સૌની પૂજા કરું છું. 3 કલાક માટે શબ્દોથી આરતી ઉતારું છું. તેથી વક્તા મહાન નથી, વક્તાની એક વ્યવસ્થા છે, મહાન શ્રોતા છે. તેથી મારા શ્રોતાને કોઈ દી નાના ન સમજવા. અને શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું છે, એક જન્મ નહીં અનંત કોટી જન્મનું પુણ્ય જ્યારે ઉદય થાય ત્યારે મહાદેવની કથા સાંભળવાનો અવસર પ્રાપ્ત થાય છે. તેથી તમારા સૌના પુણ્યની સરાહના કરું છું, આપ સૌના પુણ્યની પ્રશંસા કરું છું કે તમારા કેટલા જન્મનું પુણ્ય ત્યારે આપ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરો છો. તેથી તમે સૌ અમારા માટે રુદ્ર તુલ્ય છો. એવું નથી કહેતો, એ ભગવાન વ્યાસજીનું મંતવ્ય છે, મહાપુરુષો મંતવ્ય.
યે શૃણવન્તિ મુને શ્રેષ્ઠ
એ શૃણવંતી મુનિ શ્રેષ્ઠા
પુરાણં શાસ્ત્રમુત્તમમ
ઉત્તમમ.
તે મનુષ્યાન મંતવ્યા
મન મહાપુરુષોનું મંતવ્ય છે. કેવું મંતવ્ય છે?
રુદ્રા એવ ન સંશય,
રુદ્રા,
રુદ્રા એવ ન સંશય.
इसमें કોઈ સંશય નહીં. ક્યોંકિ મનુષ્ય સંશયશીલ પ્રાણી છે, અનુસરણીય પ્રાણી છે, અનુકરણીય પ્રાણી છે. વાત વાતમાં સંશય થાય, વાત વાતમાં શંકા પડે, એ મનુષ્ય અનુસરણીય, અનુકરણીય. અનુસરણ કોઈ મહાપુરુષોનું કરે તો બેડો પાર થઈ જાય. મહાજન ગતાસા પંથા. ડાયા માણસો મહાન પુરુષોનું જો અનુકરણ કરે, અનુસરણ કરે તો તરી જાય. પણ એ બહુ ઓછું થતું હોય છે. સદગુણો કેળવા માટે પ્રયાસ કરવો પડે છે, પણ દુર્ગુણો તો વગર નિમંત્રણે આવે છે. કાશીમાં નજર કરી, જ્યાં જોવું ત્યાં શિવલિંગ શિવલિંગ. ભગવાન વ્યાસજીએ મધ્યમેશ્વર મહાદેવની પસંદગી કરી. બ્રહ્મમુહૂર્તમાં ઉઠે છે, ગંગા સ્નાન કરે છે અને ભીના કપડાથી, નીતરતા કપડાથી મહાદેવ મધ્યમેશ્વરનું પૂજન કરે છે. અને ભક્તિ પરિપક્વ થતા ભગવાન મહર્ષિ વેદવ્યાસજીને બ્રહ્મમુહૂર્ત પ્રાતકાલમાં ભગવાન મહાદેવ મળે છે અને શંકર ભગવાન બાલ રૂપમાં દર્શન આપે છે. બાલ શિવ આ સ્થાને અત્યારે જે તમે જોઈ રહ્યા છો, આ રેકોર્ડિંગ એટલા માટે રાખું છું કે બધા માણસો ત્યાં જઈ ન શકે, પણ કમસે કમ તેનાથી પરિચિત તો બને, મન સ્મૃતિમાં ચિત્ર તો અંકિત થાય.
ભગવાન મહર્ષિ વેદવ્યાસજી મહાદેવની પાસે કે માગ્યું નથી, શિવનું દર્શન થયું, ધન્ય થઈ ગયા. અને સાચો મહાદેવનો ભક્ત કોઈ દી ભગવાનને ફરિયાદ પણ ન કરે, જિજ્ઞાસા પણ ન કરે, ઈચ્છાઓ પણ વ્યક્ત ન કરે અને કોઈ દિવસ માગે નહીં, માગણી ન કરે, બિન શરતી શરણાગતિ. ઉપમન્યુ ઋષિ પોતાની માતાના કહેવાથી ઘરની નિર્ધનતા અને દરિદ્રતા દૂર કરવા માટે ધનની અપેક્ષાથી મહાદેવની ઉપાસના કરતા હતા. પણ શિવજી જ્યારે ઉપમન્યુ ઋષિની સામે પ્રગટ થયા ત્યારે ઉપમન્યુ ઋષિની માગવાની જે વૃત્તિ હતી એ સમાપ્ત થઈ ગઈ. આપણી ભક્તિ મહાદેવ પ્રત્યેની પરિપક્વ થઈ છે એ આપણને ખબર કેમ પડે? એનું કંઈ કોઈ પ્રમાણપત્ર તો આપતું નથી, નહીં મૌખિક નહીં લેખિક. હે? તો આપણને ખબર કેમ પડે કે ભગવાન મહાદેવની ભક્તિ પરાકાષ્ઠાએ પહોંચી ગઈ છે? તેનું એક જ પ્રમાણ છે કે ભગવાન મહાદેવની ભક્તિ સંપૂર્ણ આપણને પ્રાપ્ત થઈ છે. એ સમજવું હોય તો આ અંતકરણને પૂછી લેવું કે માગવાની વૃત્તિઓ અને ભગવાનને ફરિયાદ કરવાની વૃત્તિઓ જડમૂળમાંથી સમાપ્ત થઈ જાય, સમજી લેવું તમે ભગવાન શિવ સુધી પહોંચી ગયા છો. ઉપમન્યુ ઋષિને માગવાની વૃત્તિઓ હતી કે મને દૂધ જોઈએ, મને ધન જોઈએ, મને માલપુઆ જોઈએ. મહાદેવ જ્યારે મળે છે ત્યારે માગવાની વૃત્તિઓ બધી સમાપ્ત થઈ. અને મહાદેવે કહ્યું, ઉપમન્યુજી આપ કુછ માગો. ઉપમન્યુએ કહ્યું, ભગવાન મારે કાંઈ નથી જોતું, મને અવ્યભિચારણી ભક્તિનું દાન કરો. વ્યભિચારણી ભક્તિ નહીં. હવે એ પ્રશ્ન થાય કે વ્યભિચારણી ભક્તિ અને અવ્યભિચારણી ભક્તિમાં ફરક કયો? વ્યભિચારની ભક્તિ તેને કહેવાય જે ભક્તિની અંદર માગવાની ઈચ્છાઓ હોય, કામનાની પૂર્તિ કરવાની ઈચ્છા હોય. જે ભક્તિમાં મોક્ષ અને મુક્તિની પણ ઈચ્છા ન હોય એ ભક્તિને અવ્યભિચારણી ભક્તિ કહી છે. અને એવી ભક્તિ કરનારા જવલે જવલે કોઈ કોઈ હોય છે. બાકી અન્ય કોઈ સંસારિક ઈચ્છાઓ ન હોય તો કમસે કમ મોક્ષની ઈચ્છા હોય, મુક્તિની ઈચ્છાઓ હોય છે. બિન શરતે શરણાગતિ, કોઈ શરત નહીં. ઉપમન્યુજીએ ભગવાન મહાદેવ પાસે કાંઈ ન માગ્યું. અહીંયા ભગવાન મહાદેવજી વ્યાસજીને કહે છે કે ભગવાન વ્યાસ, જગ પ્રસિદ્ધ જગ અંજવાળો, વ્યાસજી કુછ માગો. ભગવાન વ્યાસે કહ્યું કે ભગવાન મહાદેવ, આપની પાસે માગવાનું શું હોય છે? માગે ને જે આપે એને તો દેવતાઓ કહ્યા છે કે ભગવાન મહાદેવ તમને દેવ નથી કહેવાતા, તમને દેવોના દેવ મહાદેવ કહેવાય છે. ભગવાન આપને આગળ માગવું નથી પડતું, મને માગવાની જરૂર નથી.
મારે શું કરવાનું છે અને લોકાનામ હિત કામ યા જગત હિત માટે મારે શું કરવાનું છે, મહાદેવ આપ જાણો છો? ત્યારે શંકર ભગવાને કહ્યું કે સાંભળો વ્યાસજી, મને જવાબ આપો કે સુંદર કોઈ પ્રવચન કરતો હોય તેને જીહ્વા પર કોણ હોય છે? મહર્ષિ ભગવાન વેદવ્યાસજી કહે છે તેને જીહ્વા પર માં સરસ્વતી હોય છે. સુંદર કોઈ ગાતું હોય છે, ગાયન કલા જેમની પાસે હોય તેના કંઠમાં કોણ હોય છે? વ્યાસ ભગવાન કહે તેના કંઠમાં માતા સરસ્વતી બિરાજતી હોય છે. તો સાંભળો, સારી દુનિયાની જીહ્વા પર સરસ્વતી બિરાજે છે, પણ આજથી હું વચન આપું છું વ્યાસ ભગવાન, તમારે જીહ્વા પર સ્વયં મહાદેવ બિરાજમાન થશે. સારા ગાયકોના કંઠમાં સરસ્વતી બિરાજે, તમારા કંઠમાં નીલકંઠ બિરાજે. મહાદેવજી ભગવાન વ્યાસજીને વચન આપ્યું છે તમારી જીહ્વા પર હું સ્વયં બિરાજીશ. આ વરદાન બે ને મળ્યા છે, માતા સરસ્વતીને વરદાન મળ્યું છે અને બીજું વરદાન ભગવાન મહર્ષિ વેદવ્યાસજીને પ્રાપ્ત થયું છે. વ્યાસના કંઠમાં શિવ નીલકંઠ બિરાજે છે. ભગવાન મહર્ષિ વેદવ્યાસજીને જીહ્વા પર સ્વયં શિવ બિરાજે છે અને બીજા માતા સરસ્વતી છે. આપણે ક્યારેક વિચાર પણ કરવો જોઈએ ને, કોઈ સુંદર પ્રવચન કરતો તો આપણે કંઈક વાહ વાહ, અને જીહ્વા પર સ્વયં સરસ્વતી બિરાજે છે. કોઈ સુંદર ગાતું હોય તો કહીએ કે એને કંઠમાં માતા સરસ્વતી બિરાજે છે. હવે તો ઓછું સાંભળવા મળે છે. હવે તો લોકો એવું બોલે છે, કોઈ સારું ગાતો હોય તો એને કંઠમાં કોયલે માળો બાંધ્યો છે. હવે કંઠમાં કોઈ દી કોયલ માળો બાંધે? આવું હાવ ખોટે ખોટું બોલવાનું ભલામણ. હે, એ બાને માતા સરસ્વતીને યાદ કરો ને યાર, તેના કંઠમાં માતા અથવા એમ કહો કે માતા સરસ્વતીની કૃપા ઉતરી છે. અને મારા યુવાન ભાઈઓ બહેનોને મારી દિલથી પ્રાર્થના છે, માતા સરસ્વતીની વંદના કરવી જ જોઈએ, માતા સરસ્વતીને યાદ કરવા જ જોઈએ. રોજ હર કોઈ વ્યક્તિ માટે આ જે બોલવાની ગાવાની જે કલા છે.